શું કરી લે વ્યક્તિ અત્યારે? કંટાળો આવી રહ્યો પૂડો હોય. લે એટલે ઘેર જઈએ.
ના લે બુડા, બે દાડા આપડે કોલેજમાં રજા મળી તો આપડે આમ તો બહાર ફરવા જઈએ. હવે માં ઘેર કોઈ નહીં.
અલ્યા ફરવાનું તો કંટાળો આવે પૂડો, મારે તો ખેતરમાં કોમ, મારા ભાઈને કોમ કરાવવાનું યાર.
એટલે ના ના, ફરવા જઈએ બુડા, બે દાડા રજા, માં ઘેર કોઈ નહીં અમે.
તે કોમ કર ને તું.
હા.
તું લેડમાં ખેતરમાં.
ના લે, આપડે ફરવા જઈએ.
ફરવાનું તો આજકાલ રહેતું રહે, લેડમાં ખેતરમાં હેડમાં ભાઈ અંગત મજા આવે તને.
એટલે ના બુડા, આપડે બે દાડા મોડ મોડ રજા મળી હે.
તને હું મારું ખેતર બતાવું, તું એકવાર જો તો ખુશ થઈ જાય.
ના ના, માં ખુશ નહીં થવું, આપડે બહાર ફરવા જઈએ.
નહીં જવું ફરવા, તું ખેતરમાં જ આયા તાર.
ના ના, ફરવા જઈએ.
લેડ આપો ઘર બાજુ થેડ પેલા. અને જો આ વાતો વાતો તો તને ભૂલી ગયો તો મને મારા ભાઈએ હું લઈ આલ્યો જોઈએ તો ખુશ થઈ જાય.
હા. ખુલી આલ્યો. એ નવો આઈફોન કેટલા લાયો?
16.
એ નવો લાયો લે.
એક પચામાં પડ્યો.
ઓહો, તા ભાઈ તો જબરો કમાય લે.
અને જો બીજી ઘડિયાળ લઈ આલી.
એ મને આજે પહેરવા.
તને લેન ભાઈ તારી જ છે પૂરો.
ના ના બુડા, તમારા શેઠ નું માન ના લેવાય. ના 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 ના, પાછી નહીં આલું.
અલે એવું નહીં લે, પેર પેર ને પૂરો.
હા,
આ રાખ, તાર જોડે રાખ. લેટ તાન ઘેર જઈએ, કોમ છે મારા ભાઈને કોમ કરાવવાનો ખેતરમાં. તું ફરું ફરું કરી રહ્યો પણ મેં નહીં આવે મારે.
એટલે તા ભાઈને હું વાત કરું હેડ.
તું વાત પણ નહીં મોને માં ભાઈ.
એટલે હું વાત કરું હેડ ના ગાંડા, કેમ ના મોનો?
એટલે હેડ તાન તું વાત કરે ને
હા, હું વાત કરે જવા દે તા ભાઈને હું કરું.
એક વાર ખેતરમાં તને મજા આવે.
હા ભાઈ, આપણે બે જણા.
જઈએ ફરવા, પણ મારે યાર ખેતરમાં હતી કઈ કોમ.
એટલે તા ભાઈને હું વાત કરું, ભૂંગળ છે.
માર ભાઈ નહીં મોન.
એટલે મોન છે, તું જા દે તા ભાઈ જોડે જવા.
વાત કરે ને.
હા, હું વાત કરું, જવા દે. સાગર, તારું ખેતર કેટલે રહ્યું?
ભાઈ હવે આવી રહ્યું, હવે બે ચાર ખેતર વચ્ચે એટલે આપણું ખેતર ચાલુ.
ચાઈનો કઈ લે, તું તો આયરું આયરું કરી.
એવું નેર્યું હતું એટલે તને લાગતું હતું. કાકા આવી ગયું, હજુ આ હોમ દેખાય.
શું દેખાય બતાવજે.
હવે ઝાડવા દેખાય એના પાછળ.
તું લે, મને લાગે ખેતર મને બીજી જગ્યા લઈને આવ્યો લાગે.
અલ્યા ખેતરમાં તો હું રોજ આવું લે મારા રસ્તે.
આ જવા દે ખેતર.
હા રે.
લે આઈ ગયા આપણા ખેતર.
ઓહો, તાર તો બહુ મોટું ખેતર છે લે.
તું આય તો ખરી.
હા,
ખેતર બહુ
લે.
ખેતર બતાવું તને, તું
લે, બધા દોરા બોરા તારતા ના હોય લે.
મોકલે લે, નકરી ગાયો આવે એટલે
લે, કપરા બપરા ફાટી જાય, તમને ચો લેવા
જવાના? ફાટી જતા હું લઈ આલે.
તું લઈ આલે.
તાર મજા આવે, તું ખાલી ખેતરમાં તો આય.
હા, જોઈએ જોઈએ તારું ખેતર.
જો આ બધા ખેતરો.
ઓહો, તારું ખેતર બહુ મોટું લે.
એટલે આ તો હજુ કોઈ નહીં, બહુ જમીનો.
હું તો પહેલી ખેતરમાં આવ્યો, આમાં ખેતર નહીં.
ચમ?
આમાં ખેતર નહીં, પર દાદા બધું વેકી વેલ છોડીને જતા રહ્યા.
એ તો તું એ જ દાવનો ઈ.
તાર ખેતર બહુ મોટું, કશું કે ચોય ફરવા જવું જ નહીં, ખેતરમાં જરી આખો દાડો.
તે એવું કરીએ, અમે મારા ખેતરમાં કોમ હ.
હા, તો તું કામ કરજે, હું શાંતિ બેહે.
હારું હેડ તાન.
ત્યાં તાર ભાઈને મળી લઈએ.
હા, એટલે એમને મળી લઈએ, એટલે એમને કહી દઈએ કે અમે આવી ગયા છીએ અહીંયા, એટલે આપણી ટેન્શન ના લે.
હા, બસ તાર ભાઈને મળી લઈએ.
હા, ભાઈને મળીએ. જો વિકીડા, દૂર દૂર ઊંધી નજર જાય ને, એ બધી જમીન આ તારા ભાઈની હે.
હા. હા. તાર ભાઈ જવું લે, બધું વસાયું હે.
મારા માટે જ વસાવ્યું ને, માર જલસો હે ને.
તાર તો રૂપિયો ને ખોમી નહીં.
જો ખાલી આ બાજુ સુધી નજરમાં, નવામ નજરમાં.
હા, બધું તારું ખેતર હે.
આ બધા ખેતરો અમારા. જો પેલા આવે મારા ભાઈ, જો.
હા, જોયા જોયા.
અરે આજે આ બાજુ લાગે કાલ પોણી વાગશે. અરે તો ખુશ છે મારા ભાઈ, એક નંબર મોણા યાર.
હા.
તું મળતો ખરી ભાઈ.
હા, બોલ.
મારા ભાઈબંધ.
હા.
કોલેજમાં મેં અંગાત ભણીએ.
હા.
રામ રામ.
કોલેજમાં હંગાત ભણાય?
ઓવે.
કયું કરો તમે?
આ જો ને ખેતરમાં ઓટો મારવા આવ્યો તો. કાલ પોણી ભરવાનું ને અચાળા તે જોતા હું કહું ઢારીઓ બારીઓ ખોરવાનો કોઈ આ ના તો બધું ચેક કરવા આવ્યો તો.
હા.
કમ્પ્લીટ હે, કાલ પોણી વાર કાલ આવવું પડશે તાર.
હા, રેડો કાલ આવ્યો, અમે કાલ રજા.
અને ચો જઈ આયા તમે?
હા ભાઈ, આ બાજુ ફરતા હતા તે કીધું કે લાવ ભાઈની મદદ કરતા હોઈએ.
હા, તે આજ તો કોમ નહીં, કાલ પોણી વર હે એટલે કાલ ખેતરમાં આવજે. અને આ ફરવાનું ઓછું રાખો, ભણવામાં થોડું ધ્યાન રાખજો.
રાખીએ જ છીએ.
તને ખબર હે ને, તારા ભણવા પાછળ મેં મારી જિંદગી આખી બરબાદ કરી.
વાત મને ખબર હે ભાઈ, હું મહેનત કરી રહ્યો કે તમે ચેવી મજૂરી કરીને આટલા આગળ આયા હો, મને આટલી સારી શિક્ષા આપી રહ્યા હો તમે, એટલે હું તમારી મહેનત વ્યર્થ નહીં જવા દઉં.
બસ મારી એક જ એરીએ જ આશા. હા લેડો, હવે શું કરશો તાન તમે? મારે હવે ઘેર હે થોડું કોમ, હું ઘેર જાઉં તો મને ખેતર બેતર બતાય, પછી ઘેર આવો તમે.
હું આના ખેતર બતાવું તને.
હા, તો પછી તમે ઘેર આવો તાણ, તો પછી હું ચા બા મેલું તાણ.
સારું. હા.
ચા પોણી કરાય તા ભાઈ બંને ઘણા દાડે આવ્યો હો.
સારું સારું.
હા.
હા.
અને કોઈ કોમ હોય તો ટોકો પાડજે, ઘેર જ છું.
હા. હા.
હવે ઉઠીને તો તારમાં
જો ઝાડવા આવો બોર્યો. અલે આ ધુલા, એ ધુલા, એ ધુલા, ચો હેડ્યો? Oh my oh my,
લે સાગરિયા માર ભાઈ,
આય આય આય.
ઘણા તારે મળ્યો યાર તું તો.
ચો હતો આટલા દાડા તું?
અરે આ યાર શું કરીએ, આ મજૂરી કરીએ ખેતરમાં નરી.
તને મેં ના પાડી હતી બુડા, ભણ તું, તું ભણ્યો નહીં.
અરે શું કરીએ યાર, હવે નસીબ નસીબની વાત છે, કિસ્મતમાં જે લખ્યું એ જ થાય ને યાર.
કોણ આ ભાઈ?
આમાં ભાઈબંધ ધૂલો નેનપણનો, આ વિકી એમાં ભાઈબંધ, કોલેજમાં મેં અંગાત ભણીએ.
વિકી એવું?
બોલ ચો જઈ ઓમ?
અરે આ ખેતરમાં થોડું કામ થતું હતું ને તે દાડીઓ આવ્યો હતો, તે ચા પાણી એવું લઈ જતો.
ખરા ખરા ચા પાણી કરાવવું પડે. અને જમીન બતાવવા આવ્યો તો હાલ માર ભાઈ જ્યાં ઘેર સીધા રજાઓ હતી એટલે આ ખેતર બતાવવાના લઈને આવ્યો.
એવું? એ સાગરિયા, આપણું ખેતર અહીંયા જ છે, બહુ આઘું નહીં. હેડો ચા પાણી કરવા જઈએ આપડે.
ના ના લે ધુલા એવું નહીં, મારા ભાઈ હતા ઘેર જ્યાં. હવે અમે થોડું આને ખેતર બતાવું પછી અમે ઘેર જ જઈએ.
એવું
એટલે માં આપા કહેજે બહુ મોડું થઈ ગયું
હા લેટ મળીએ.
પણ નહીં વાર લાગે, અહીંયા જ છે.
ના ના કોક દાડો આવશું.
સારું ચલો તાર મળીએ.
હા લેટ,
હે. લે ને લે, માં બહુ મોડું થઈ ગયું, મને તો મેકી દા ને.
હા લેટ, ટેન્શન લે મૂકી જાવ, આપણું જ બાઈક હે ને. ઉભો રે બાઈક વાળો
બહુ મોડું થઈ ગયું આજ તો. યાર ધોકા ના મારે સારી વાત.
એ ભાઈ તારા ઉપર ખેતરા પાછળ જાય.
આ બોલાય કે તો અરે બધા પૈસા ક્યાં તો બાઈક માં એસી મેકાવે
બધી વખતે એસી ના હોય.
તો હું કોમ નો આટલો કરોડપતિ.
કરોડપતિ
હા હારું, મારા ભાઈબંધ જોડે આઈફોન ને બાઈક ને બધું હ, મારા જોડે તો કશું હજ નહીં. આજ તો કાકાને કહી જ દેવું હ, મને બાઈક લઈ આલો કે પછી હું ઘર છોડીને જતો રહું. આજ તો કહી જ દેવું હ કાકાને, જવા દે કાકાને જોડે. એટલે હારું એ રીત બંધ. કાકો તો નાહી ગયો. કાકા, ઓ કાકા, કાકો તો ગયો.
એ આર્યો
કાકા ઉભો રહો, માં કોમ હ. મારા ભાઈબંધ જોડે મુઘા મુઘો આઈફોન હ, બાઈક હ, જમીન હ, તો તમે મને શું લઈ આલી? આ જુંદી એક સાયકલ ના લઈ આલી?
લે માં અંગા તને આપતો જોર આ ચોરી કરતો.
મારા આરામનો રૂપિયો નહીં રહ્યો, મહેનત નો રૂપિયો કમાવાનો હ. મારા ભાઈબંધ કેટલી મહેનત કરે હ, નહીં કમાતો રૂપિયો તો જોરો એને ગાડી બંગલા કેટલું બધું હ, જમીન ને બધું.
તાર ભાઈબંધ ગાડી બંગલા હું કહું એટલું કર તું.
હા બોલો. ઓકે ઓકે, થઈ જાય તમારું કામ.
તો એ ઉભો રે, હું આવું ફાઇલ લઈ, હું કહું એટલું કરી દે તું. ગાડી જોવે તાર મોબાઈલ લેવો જોઈએ, હું તાર ગાડી લઈ આલું.
હા વાંધો નહીં, જો.
ભત્રીજો આટલું કોમ કરી દે ને તો આગળ ચોરી કરવાની થતી નહીં.
હા ફાઈન,
લે એ ફાઇલ, હું કહું એટલું, મેં કીધું એટલું કોમ કરી દે.
હા થઈ જાય તમારું કામ.
સાગર છો જ્યો? સાગર, એ સાગર, આ સાગર ના સાગર નો ભાઈ લે તારી આ તો ઓરી લોક મારેલું હ. સાગર જ્યો છો? સાગર, ઓહો, મોટા ભાઈ તો બેઠા લે. હા ભાઈ,
આય ભાઈ વિકી આય,
તમારે કોમ પડ્યું તું.
બોલ ને ભાઈ.
આ એક ફોર્મ ખાલી તમારે સહી કરવાની હતી.
એવું શેનું ફોર્મ?
હા, આ સ્કૂલમાં અમે ડાન્સ કર્યો હતો ને, એનું ખાલી ફોર્મ ભરવાનું હતું, તમારે ખાલી સહી કરવાની હતી.
હા એવું,
ઓહો, મારા પપ્પા એમને બધા જ્ઞાન નતા એટલે.
મારી સહી ચાલશે?
હા, ચાલશે ચાલશે.
લે ને તે મને વાંધો નહીં, હું તો સહી કરી આલું. તે સાગરીયો ઘેર નહીં, ઘડીક બે સાગરીયો આવે
હવે ના ના બુડામાં મોડું થાય, શું માં જવાનું બહાર.
તે આવો છો ઉતાવળમાં આવ્યો.
એટલે ઉતાવળ હતી એટલે એમાં ઘેર કોઈ હતું નહીં.
અરે આવશે ને તો હું કહે કે વિકી આવ્યો તો.
એ હા, એ હા, વાંધો નહીં.
એ હારું હેડ.
હા હા, ટેન્શન સહી થઈ ગઈ. અમે જઈને કાકા બતાવ, કાકા સહી થઈ ગઈ. એ અમે તો મારા ગાડી મોબાઈલ બે ફાઇનલ હ. કાકાનું કોમ મેં કરી દીધું. એ કાકા, મારા મોબાઈલ ના ગાડી બે ફાઇનલ લો, તમારે કોમ કરી દીધું, સહી કરાવીને લાયો.
ત્યાં કોમ કર્યું હતું.
હો
આપણે કાલથી પૈસા વાળા ગાડીઓ વાળા થઈ છે.
હા, હળો માં ગાડી લઈ આલો.
હે ત્યાં ગાડી એવું લઈ આલું, આપણે કબજો કરી લઈએ જમીનમાં.
હળો બાઈક ના ગાડી બે ફાઇનલ આજ તો.
બોલો કોનું કામ?
વકીલ.
વકીલ?
વકીલ છું હું.
ચમ વકીલ ખેતરમાં? અમાર તો
તમારી જમીનની નોટિસ આવી
શેની નોટિસ?
કે તમારી જમીન વેચાઈ ગઈ.
જમીન પણ હા તો અમારી જમીન, અમે તો વેચી નહીં કોઈ.
મારી પાર્ટીએ ખરીદી.
કોણ હે તમારી પાર્ટી? બોલાવજો. જોજે, હું તો ભણેલો નહીં.
ભાઈ, આમાં તમારી સહી જુઓ.
હા પણ મેં તો કોઈ ફાઇલમાં સહી જ કરી નહીં. બોલાવો ને તમારા ક્લાયન્ટ કોણ હે, બોલાવો.
કોણ છે તમારા ક્લાયન્ટ?
સુમા.
આ તો તારો ભાઈ બંધ
લે વિકી, તું
હા, હું
સાલા ગદ્દાર,
બંધ થઈ જા. તારા એમાં સુખ જોવાતું નતું એટલે જમીન મુએ લઈ લીધી.
તું બંધ થઈ જા. મારા ભાઈબંધના નામે તું કલંક ઈ કલંક.
બંધ થઈ જા, તારા નામે માં જોવાતું નતું આ બધું એટલે જમીન મુએ લઈ લીધી.
તમારી ફાઇલ.
મેં કયા ખેતરની પાછળ જો અમે
લે.
કાકા, તમે સહી ચમ કરી યાર?
એ આયો તો કોક કોલેજ નું કહીને આવ્યો તો કે સહી કરવી, એટલે મેં સહી કરી દીધી. મને ભરોસો હતો કે તારો ભાઈબંધ.
બાર નીકળો એ નીકળો બહાર નીકળો, માં જમીન હાથમાં
નેકળો અમારી
મને ભરોસો
આવી
જમીનમાંથી નેકળો.
હતો આના ઉપર.
જોડો.
મેં તારા ભાઈબંધ જમીન લેવા માટે જ બનાવ્યો જતા રહો આમાં.
અમારી જમીન ઉપર છે.
જા સાગરિયા, શું છે ભાઈ? કેમ આટલા બધા ઉદાસ લાગો બે ભાઈઓ આજે?
એટલે આ તને ખબર હે ને, આપણે પેલા ખેતરમાં મળ્યા હતા, મારા ભાઈબંધને લઈને આવ્યો હતો, એને યાર દાવ કરી દીધો મારો.
કને પેલો વેચી શું કર્યું?
ભરતા.
તાર વાપરવું જ છે? વાપર.
હા ભાઈ,
હા ભાઈ વિકી આય.
તમારે કોમ પડ્યું તું.
બોલ ને ભાઈ.
આ એક ફોર્મ પર ખાલી તમારે સહી કરવાની હતી.
એવું?
હા, આ સ્કૂલમાં અમે ડાન્સ કર્યો હતો ને, એનું ખાલી ફોર્મ ભરવાનું હતું, તમારે ખાલી સહી કરવાની હતી.
શેનું ફોર્મ? હા, એવું?
ઓહો, મારા પપ્પા એમને બધા ઘેર નતા એટલે.
મારી સહી ચાલશે?
હા, ચાલશે ચાલશે.
લે ને તે મને વાંધો નહીં, હું તો સહી કરી આલું. તે સાગરીઓ ઘેર નહીં, ઘડીક બે સાગરીઓ આવે.
હવે ના ના બુડામાં મોડું થાય, શું જવાનું બહાર.
તે આવો છો ઉતાવળમાં આવ્યો.
એટલે ઉતાવળ હતી એટલે એમાં ઘેર કોઈ હતું નહીં.
અરે આવશે ને તો હું કહે કે વિકી આવ્યો તો.
એ હા, એ હા, વાંધો નહીં.
હો. એ હારું હેડ.
હા હા, ટેન્શન સહી થઈ ગઈ. અમે જઈને કાકા બતાવ, કાકા સહી થઈ ગઈ. એ અમે તો મારો ગાડી મોબાઈલ બે ફાઇનલ. હ, કાકાનું કામ મેં કરી દીધું. એ કાકા, મારા મોબાઈલ ના ગાડી બે ફાઇનલ લો, તમારે કામ કરી દીધું, સહી કરાવીને લાવ્યો.
ત્યાં કામ કર્યું હતું.
હો
આપણે કાલથી આ પૈસા વાળા ગાડીઓ વાળા થઈ છે.
હા, હેડો માં ગાડી લઈ આલો.
હવે ત્યાં ગાડી ને એવું લઈ આલું, આપણે કબજો કરી લઈએ જમીનમાં.
હેડો, બાઈક ના ગાડી બે ફાઇનલ આજ તો.
બોલો, કોનું કામ?
વકીલ.
વકીલ?
વકીલ છું હું.
ચમ વકીલ ખેતરમાં? અમાર તો
તમારી જમીનની નોટિસ આવી
શેની નોટિસ?
કે તમારી જમીન વેચાઈ ગઈ.
જમીન પણ હા તો અમારી જમીન, અમે તો વેચી નહીં કોઈ.
મારી પાર્ટીએ ખરીદી.
કોણ હે તમારી પાર્ટી? બોલાવજો. જોજે, હું તો ભણેલો નહીં.
ભાઈ, આમાં તમારી સહી જુઓ.
હા, પણ મેં તો કોઈ ફાઇલમાં સહી જ કરી નહીં. બોલાવો ને તમારા ક્લાયન્ટ કોણ હે?
કોણ છે તમારા ક્લાયન્ટ?
બોલાવો.
એ સુમા,
આ તો તારો ભાઈબંધ હે.
લે વિકી, તું
હા, હું
સાલા ગદ્દાર,
બંધ થઈ જા. તારા એમાં સુખ જોવાતું નતું એટલે જમીન મુએ લઈ લીધી.
તું બંધ થઈ જા. મારા ભાઈબંધના નામે તું કલંક ઈ કલંક.
બંધ થઈ જા, તારા નામે માં જોવાતું નતું આ બધું એટલે જમીન મુએ લઈ લીધી.
તમારી ફાઇલ.
ને કઈ ખેતરની પાછળ જો આમાં
લે,
કાકા, તમે સહી ચમ કરી યાર?
એ આયો તો કોક કોલેજ નું કહીને આયો તો કે સહી કરવી, એટલે મેં સહી કરી દીધી હતી. મન ભરો હતો કે તારો ભાઈબંધ હે.
માં નહીં ખબર એ નેકળો બહાર નીકળો, માં જમીન
નેકળો અમારી જમીન
મને ભરોસો
તમારી
ઉપરથી નેકળો.
હતો આના ઉપર.
જોડો. મેં તારા ભાઈબંધ જમીન લેવા માટે જ બનાવ્યો, જતા રહો આમાં.
અમારી જમીન ઉપરથી.
જો આ ઘર અમારું જ છે, આ જમીન બધી તમારી સમજીને તમે વાવી શકો છો. અહીંયા તમને કોઈ કશી વાતની ચિંતા નહીં, પાણી બધી સગવડ છે. તમારે રહેવું હોય તો તમે રહી શકો છો. ચલો આગળ બે ચા પાણી કરો, પછી વાત કરીએ.
એ તારો ભાઈબંધ જો અને કાજો આપણા ગામડાનો.
અરે જેના આમ હગો સમજીને રાખ્યો તો ને એને ગદ્દારી કરી.
તો
આર્યો એના જોડે બેસતા નહીં ને જુઓ, ઉપર વાળો જોઈ રહ્યો યાર આ તો.
ચિંતા ના કરશો, ઉપર વાળું બધું જોઈ રહ્યું છે, તમારું હશે પાછું
મેં એવું વિચાર્યું હતું કે તારો ભાઈબંધ એમ કરીને ભરોસો મેલીને પછી મેં સહી કરી હતી. મને તો આવી ખબર હતી કે દગો કરશે.
તમારી એ વાત સાચી છે.
થઈ ગયું હવે, થઈ ગયું. આ દુનિયા હવે કોઈનું નહીં. ચિંતા ના કરે સાગરિયા, આ જમીન તારી જ છે, તું વાય અને અહીંયા યશ કર, બરોબર? તને કશી વાતની તકલીફ પડે તો હું બેસે છું, બાકી તારે થાય એટલું કર. આ આપણો મારો મને ભાઈ જ માનજે પોતાનો. જે થયું એ થયું, હવે એને ભૂલી જા, એને પાછું ગંગાર ગંગાર ના કરે.
ભાઈ, તું પેલી બાજુથી પારીઓ નાખતો નાખતો આવે, બરોબર? હમણાં હું આવું, પેલી બાજુ એક શેડું પડ્યું હોય ને તે છોરા બહુ આવી જાય ગાવડા, એટલે હું એ શેડું પૂરતા આવું, પછી પારીઓ નંખાવું તને, બરોબર? તો હું તું હવે ચાલુ કર, હું આવું.
સારું ભાઈ, કોઈ કોમ પતે તો હું પાર્યો જ કરી દઉં.
એ સારું હેલ.
મારાથી બહુ ખોટું કામ થઈ ગયું છે. આ ભાઈને બે ભાઈએ સહી કરાવી મેં જમીન લઈ લીધી છે. કાલ જઈ બે ભાઈઓ કાલ જઈને પછી જમીન પાછી આલી દેવી પડશે. અમે ખોટું કામ કરી દીધું છે, મારાથી ના કરાય આ બધું. મેં જમીન પાછી આપી આવું.
કાકા કોઈ લાગતું નહીં.
હા, આગળ જઈએ આપણે.
આગળ જઈએ. આ બે સાગરિયો, સાગર મોટો ભાઈ સાગર.
એ મોટા ભાઈ.
લે મા ભાઈ સાગર હતા, જમીન તને પાછી આલવા આયા.
તું અહીંથી જતો રે વિકી, મારા જમીનના કાગળિયા નહીં લેવા.
લે લે મા ભાઈ પાછી
અલ્યા
લે લે લે, ભૂલ
આલવા લે લે,
ભાઈ લઈ લે,
થઈ ગઈ અમારાથી.
ભૂલ થઈ જઈ અમારા.
ગમે તે થાય તારો ભાઈબંધ જ છે ને,
આ કર્યું એ કર્યું, પણ બીજા કોઈના જોડે આવું કરતો નહીં.
ના ના નહીં કરો, અમારે ભૂલ થઈ ગઈ.
આજ ભાઈ મારું મોઢું ના બતાતો તારું.
ના, નહીં કરો.
હા.
જતો રે અહીંથી.
જે થાય ને એ હારા માટે જ થતું હોય.
વાત સાચી તમારી ભાઈ.
લે એટલે જમીન તો પાછી આવી ગઈ.
આવો લે હડો.